નહીં ગમે તો વાંધો નહીં, ગાળો બોલતો ને આમ કોઈ ટેન્શન ફરક નહીં પડે. જિંદગીમાં મોજ, બીજું કાંઈ નહીં.
આ જિંદગી. તો નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આજે તમે માથાકૂટ કર્યા વગર વ્લોગને ચાલુ કરીએ છીએ અને અમારે એક કાઠિયાવાડથી ભાઈ આવ્યા છે સ્પેશિયલ કોમેડી કરવા માટે, તો તેમને મળાવું. આ જોઈ શકો છો તમે, જીતુભાઈ આવ્યા છે.
હાય, હું છું વિપુલ.
આ છે જીતુભાઈ.
આ છે જીતુભાઈ,
ને મેં આજે ઓછો છે, મને આજે વધારે છે, એ વધારે છે યુટ્યુબ વાળા, મેન માણસ યુટ્યુબ વાળો.
પણ મેન કોમેડી એક્ટર તો આ જ છે.
અને અમારું જે હોય ને ટાઇટલ બધું આનું રીલ આપણે ચેનલ પર આવે.
સ્ક્રિપ્ટ, ચેનલ, વિડીયો ક્રિએટર બધું આ જ છે.
હા,
ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટાગ્રામને ફોલો કરજો અને કોમેન્ટ કરજો.
સબસ્ક્રાઈબ, ફોલો, કમેન્ટ, ગમે તે કેવું લાગે.
ગમે તે નહીં ગમે તો વાંધો નહીં, ગાળો બોલતો ને આમ કોઈ ટેન્શન ફરક નહીં પડે.
તો મિત્રો, અમે હવે બિલ ઉતારીને હવે થાકી ગયા એટલે આયા છે પછી બેસવા માટે.
કાલે સ્ટ્રિંગ તમને દેખાડી ની સ્ટ્રિંગ હે
અમારે કાઠિયાવાડી ભાઈ છે, એ તમને દેખાડ્યા વગર એકલો એકલો સ્ટિંગ પીજો.
વિરલ પીજે સ્ટ્રિંગ વિરલ એકલો તમુની આલી.
હું તો નથી પીધી, તું જ પીધી લેશે.
અને વિરલ કેટલું છે એટલા મારા સબસ્ક્રાઈબ હોય એટલા બધાને સ્ટ્રિંગ પાવાની છે એમ.
સબસ્ક્રાઇબ કરીને અને અમને બતાવો પ્રૂફ.
હા,
સબસ્ક્રાઇબ કરજો એક એક સ્ટિંગ જીતુભાઈ તરફથી,
એ વિરલભાઈ તરફથી ફ્રી, એ તો વાંધો નહીં, ભલે નહીં મારા તરફથી, પણ તમે ઓલું સબસ્ક્રાઈબ કરી નાખજો બસ.
મારા તરફથી. સબસ્ક્રાઇબ કરી નાખજો, સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરી નાખજો. રોજ અમારા વિડીયો દેખજો. એટલે
હવે તો સિઝન પ્રમાણે ઠીક છે, ઉનાળો આવવા દો, હોળી પછી અમારા વિડીયો એકદમ ઉપર ચડાવે કોમેડી ફૂલ, અને તમે જોવાનું ચૂકતા નહીં.
જોવાનું તો બિલકુલ ના ચૂકતા.
હા, એકદમ ફની વિડીયો આવે કોમેડી.
ફૂલ કોમેડી વિડીયો આવશે, મોજ કરીશું ને બધાને મોજ કરાવીશું ને.
બસ આજનું આટલું જ.
મારા જીતુભાઈ બેઠા છે કાઠિયાવાડી, અને અમારા ગામના આવા મોટા મોટા ટેકરા છે.
હા ભાઈ, ટેકરા અને ખાડા ખબુશિયા
ટેકરા, આવા ટેકરા, ટેકરા મેં રોડ, આ બાજુ ખાડા ખબૂચા છે. આપણે જોકર થાંભલો, પણ બીજા તો એને ટાવર તરીકે ઓળખે છે. અને આ બાજુ જોઈ શકો છો, આ તો તેલું તે છે. આ બાજુ જોઈ શકો છો સુખનો સૂરજ આથમવા કરે, ઉગવા.
અને
આ જીતુભાઈની પ્રોફાઇલ છે, થોડીક ફોલો કરીને સપોર્ટ કરજો. અમે નેટી કઈ કોમેડી મીકે છે ભાઈ, આપણો જ માણસ છે, કરી દીધો,
કરી દીધો હો, ભૂલ નહીં પડે.
ભૂલ નહીં પડે પછી.
હા, જિંદગીમાં મોજ, બીજું કાંઈ નહીં.
આ જિંદગી એકવાર મળી છે મિત્રો, રખડો ફીરો મોજ કરો ને.
ભગતે રહેવાનું, બધી બહાર રહેવાનું, ભગત રહેવાનું, હેલું ટેન્શન લેવાનું, ટીલો મોટો પાડી દેવાનો. સંસ્કારી છોકરી મળે, બીજું કાંઈ નહીં. કોઈ ફટકાઈ નહીં જાય લુખી એમ, એટલે સંસ્કારી થોડુંક રહેવાનું, ટીલો પાડવાનો મોટો, કોઈને ખબર નહીં. મતલબ
મજાનો એક ખતરનાક ડાયલોગ લઈને આવ્યા છે, તો તમને સંભળાવે છે, સાંભળો.
તારી માને બંધ કર, તારી માને પગે લાગુ.
તો મિત્રો તમે જોઈ શકો છો મારે જીતુભાઈ રે બહુ ફાસ્ટ ગાડી જવા દે છે. નેટ કઈ આવી ધડહડ કઈ જાણતા નથી.
કદાચ ગ્રાઉન્ડ લાઈવ જોવો કે
કદી અમે ઢીકરા છું, એટલે કે તમારી ભાષામાં સુધરી ગયા તો કંઈક પડશું તે તમે જોજો, અમારા બેઠા બેઠા ફાટી જવાના છે. આ એટલા ફાસ્ટ જાય છે, તમે જોઈ શકો છો.
દવાખાને આવજો કે.
બન્યા રહેજો અમારી ગાડીમાં, એ અમારા વિડીયોમાં.
વિડીયો.
આગળ અમે બહુ રાજી પડવાના તો 100% છે, એ તો ખબર પડી ગઈ, પણ હવે શું કરવું? બન્યા રહેજો.
ગાડી
હા, ગાડી એટલી બધી ફાસ્ટ જવાની છે, એ બ્રેક એકદમ લાગતો નથી, એટલા માટે એકદમ એકદમ ફાસ્ટ જવા દે.
ગાડી કંટ્રોલમાં નહીં મેં કીધું.
આપણે જવાનું છે તો પહોંચી છે. હવે બ્રેક લાગતો નથી, હવે શું કરું?
પણ એ ગાડી આડું કરી મેં ગયા.
કાંટા લાગશે મિત્રો, તો અમે જોઈ શકો છો. હા, મારે રાઈડર છે જીતુભાઈ, આ તમે જોઈ શકો છો જીતુભાઈ એ બહુ ફાસ્ટ ટેકરા બેકરા કઈ જોતા નથી, જવા દે છે ભોગલો ભરી જોઈ શકો છો મિત્રો.
ઓહો,
આ તમને બ્રેક મળે, બાકી એ તમને મારી નાખી એમ લાગે છે મિત્રો. જીવતા રહ્યા તો તમને બીજો વિડીયો જીવતા રહ્યા તો તમને બીજો વિડીયો જોવા મળશે. બાકી
ખાવા નો બાકી હોટલે જવાનું જવાનું.
જમવા જવા માંડી તો હવે જોઈ શકો છો, આ બહુ ફાસ્ટ જવા દે છે મિત્રો. અમારી ગાડી જરીક માંદી છે એટલે બાકી તો મિત્રો, આ દેખો સામે ગાડી આવે છે, બતાવી પડે પણ દેખાતી નથી, બહુ ફાસ્ટ આવે છે. આપણે ગોમાના ગાડી છે સાહેબ છે, પણ તો યાર પોલીસ વાળા જવા દે છે થોડી સારી નીકળ્યા છે.
પેલા સાહેબ પોલીસ
બાકરોલમાં ગાડી આવે મિત્રો. જો આટલા બધા રસ્તા ખાડા વાળા આવે તો પણ જીતુભાઈ ને તો ગાંઠમાં ગયા પીડો ભરાઈ ગયો, નહીં ખબર.
ગાડી ભાંગવાનો વિચાર છે કે
ગાડી ભાંગવાનો વિચાર છે ને મારા બૈડા રોડો બધું ભાંગ નાખવાનો એવો વિચાર છે. અરે વાહ મિત્રો, તમે જોઈ શકો છો. હવે બતાવો તમને.
આવી ગયું બાકો
અરે
આવી લોકો
આપણે બાકરોલમાં
ઓય ખામ બાજુ ગાન ભાંગ નાખવાની છે, ગેરંટી અમારી. અમારે આગળ બે પલ્સર છે, પલ્સર ને ઓવરટેક મારવાની છે.
આ બમ્પર આવે ને અમારી ગોઠ ફાટી જવાની. ઓહો, આવું જ કરવું પડશે મિત્રો. આપણે બાકરોલ આવી ગયા. બાકરોલ જય માતાજી. મોટો બમ્પર આલા, કઈક ઇજ્જત તો રાખ બમ્પરની. આટલો ભારી બમ્પર પડે, થોડીક ઇજ્જત.
પલ્સર ને ઓવરટેક માર નાખી દે તું.
હા, બાકી આપણે બાકરોલ મેં પહોંચી ગયા. બાકરોલમાંથી જીતુભાઈ ની ગાડી જાય એટલે રમસમાટે દુનિયા જય માતે તો અમે આવી જાય બાકરોલમાં.
હા, ગાડી હોય તો આવી જાય કે
જંગલ ફૂલ વિસ્તાર.
ઠંડા પાણી.
આ બાજુ ઘોઘંબા બાજુ
એ હા, વીડિયો કામ નાખ્યો ને. હા.
ફૂલની બજાર મિત્રો પતી ગઈ છે અને હવે આ બેન જવા માંડી છે. એટલે કે ખબર નહીં. આ એને કોની ગાડી પલિક પલિક કરેલા, કોણ કોણ પલિક પલિક કરે છે મિત્રો, તમે જોઈ શકો છો.
બસ. એ યાને કાં વેગળા કાં.
હા, મેં આગળ જવાનું છે.
હા તારે, હા તારે.
ફૂલથી જવા માંડી રહ્યા છે ઘરે અને અમારી ગાડીની જીતુભાઈ લાઈટ સળગાવી દીધી છે. તમે જોઈ શકો છો, આગળ આગળ આવી લાઈટ હતી,
પાછળ આવી લાઈટ હતી, ટાયર પણ છે.
આ ટાયર એટલા માટે એમ દેખાતું નહીં વધારે. એટલે તમને મળીએ કાલે બીજા નવા બ્લોગમાં. તો ચલો.